કોર્પોરેશનના કયા કોન્ટ્રાક્ટમાં લાલિયાવાડી નથી ચાલતી, પણ એક લાલિયાવાડી નજર અત્યારે પડી છે, એ ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટની લાલિયાવાડી. આ લાલિયાવાડી બંધ થાય તે માટે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દ્વારા રિક્વેસ્ટ એટલે કે રજૂઆત કરવામાં આવી છે. કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા, ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા, પરંતુ તેઓ હાજર નહોતા. તેને લઈને તેમના પીએને રજૂઆત કરવામાં આવી કે ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટમાં જે લાલિયાવાડી ચાલે છે તે બંધ થાય, સાથે જ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરાઈ છે. Vadodara શહેર જિલ્લા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા અને કાર્યકર્તાઓ દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા અને રજૂઆત કરવામાં આવી. Vadodara શહેરના 4 ઝોનમાં કોન્ટ્રાક્ટ જે ચાલી રહ્યા છે, ડોર ટુ ડોર ગાડીના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે, ત્યાં કોન્ટ્રાક્ટરો દ્વારા કોર્પોરેશનના નિયમોનું પાલન કરવામાં નથી આવતું. છેલ્લા કેટલાક દિવસથી ડોર ટુ ડોર ગાડીના ડ્રાઈવરની બેદરકારીને કારણે એક માસૂમ બાળકનું મૃત્યુ પણ નીપજ્યું છે. તપાસમાં જાણવા મળ્યું કે આ ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ નથી. આ પ્રકારની લાલિયાવાડી ડોર ટુ ડોરની ગાડીઓમાં જોવા મળી રહી છે. તેઓ દ્વારા માંગ છે કે ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટ દ્વારા કોન્ટ્રાક્ટ લેતા સમયે જાહેર કરેલી ગાડીઓની સંખ્યા અત્યારે જે પૂરતી છે કે કેમ, સાથે જ ડ્રાઈવરની નામની યાદી, ડ્રાઇવિંગ લાયસન્સની તપાસ થાય, ગાડીઓની નિયત સમય અને નિયત રૂટ પર ચાલે છે કે નહીં તેની પણ તપાસ થાય, ગાડીઓમાં કચરાના ઠેલા લટકાવવામાં આવ્યા છે તે નિયમ વિરુદ્ધ છે તેની પણ તપાસ કરવામાં આવે, તેવા અનેક મુદ્દાઓ બાબતે રજૂઆત કરવામાં આવી છે. આવનાર 48 કલાક દરમિયાન કોર્પોરેશન દ્વારા યોગ્ય પગલાં ભરવામાં ન આવે તો Vadodara શહેરના જુદા જુદા ઝોનમાં તપાસ કરી ડોર ટુ ડોરની ગાડીઓમાં ચાલતી લાલિયાવાડી પ્રજા સમક્ષ લાવવામાં આવે, લાવવાની શરૂઆત કરવામાં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
Vadodara શહેરના ચારેય ઝોનના અંદર ડોર ટુ ડોરનો કોન્ટ્રાક્ટ જ્યારે પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને આપવામાં આવતા હોય છે, ત્યારે કોન્ટ્રાક્ટ આપવામાં ઘણા બધા ધારાધોરણોના નિયમોનું પાલન કરવાનું હોય છે. પરંતુ Vadodara શહેરના કોન્ટ્રાક્ટરો દ્વારા ડોર ટુ ડોર એટલે કે એક મલાઈદાર વહીવટ કરવા માટે નાના નાના ભૂલકાઓને ડ્રાઇવિંગ સીટ પર બેસાડી દે છે. લાયસન્સ વગરના ડ્રાઈવરો ગાડી ચલાવતા હોય છે. નાના નાના ભૂલકાઓ દ્વારા કચરા ઉપાડવામાં આવતા હોય છે. કચરાના ડોર ટુ ડોરની ગાડીઓ પર આજુબાજુ થેલીઓ લટકાવીને અને ક્યાંક ને ક્યાંક કચરા ભેગા કરી અને પાછળ આવતા વાહનોનું એક્સિડન્ટ થાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી કરવામાં આવે છે અને નંબર પ્લેટ વગરના ડોર ટુ ડોરના વાહનો Vadodara શહેરના ગલીઓમાં ધમધમી રહ્યું છે. ત્યારે થોડા દિવસ પહેલા એક નાનકડા ભૂલકાની મૃત્યુ થયું છે અને કોર્પોરેશન આના પર ધ્યાન આપતું નથી. જો આવનાર દિવસોમાં આવી જ રીતે કોર્પોરેશન નિંદ્રાહીન રહેશે તો વધુ એક્સિડન્ટો થાય અને વધુ ભૂલકાઓનું મૃત્યુ થાય તો નવાઈ નહીં. ત્યારે કોર્પોરેશનને અમે જગાવવા આવ્યા છે કે આવનાર 48 કલાકમાં તમામ ધારાધોરણોનો અમલ અને તમામ ધારાધોરણોની તપાસ કરવામાં આવે. કોન્ટ્રાક્ટરો જો સાચા ધારાધોરણનું નિયમ પાલન ન કરતા હોય તો બ્લેકલિસ્ટ કરવામાં આવે, કાં તો એમના પાસેથી દંડ વસૂલ કરવામાં આવે. જો 48 કલાકમાં યુથ કોંગ્રેસની આ માંગ પાલિકા દ્વારા પૂરી કરવામાં ના આવી તો યુથ કોંગ્રેસની ટીમ સ્થળ પર જાતે જઈ ડ્રાઇવિંગ લાયસન્સ વગરના ડ્રાઈવરો, આવી રીતે કચરા લટકાવીને ફરતી ગાડીઓ અને નાના ભૂલકાઓ જે વ્હીકલો પર ફરે છે એની સ્થળ પર જ અમે રેડ કરીને અને પાલિકાને અને શહેરને જગાડવાનો પ્રયાસ કરીશું.
ખાસ કરીને તમે જે રીતે વાત કરો છો ડોર ટુ ડોર ગાડીની, પોલીસ ડ્રાઈવ પણ ચાલતી હોય છે, પોલીસ પ્રશાસનને તમે શું મેસેજ આપવા માંગશો?
સૌથી મોટી ભૂલ પોલીસ પ્રશાસનની એ છે કે પોલીસ પ્રશાસન Vadodara શહેરના અંદર જ્યારે બી ડ્રાઈવ ચલાવે છે ત્યારે એમના નજર સમક્ષથી જો કોઈ પણ સરકારી ગાડી પસાર થાય તો એ સરકારી ગાડી માનીને એની કોઈ પણ તપાસ પોલીસ દ્વારા કરવામાં નથી આવતી. પોલીસે સરકારી ગાડી હોય, પ્રાઇવેટ ગાડી હોય, કોઈ નેતાની ગાડી હોય કે પછી કોઈ અધિકારીની ગાડી હોય, એ યોગ્ય રીતે ચાલી રહી છે કે નહીં, એના કાગળિયા યોગ્ય છે કે નહીં અને એના ડ્રાઈવર પાસે લાયસન્સ છે કે કેમ, એ તમામની તપાસ કરવી એ પોલીસની જવાબદારી બને છે. પણ પોલીસ ક્યાંક ને ક્યાંક પાલિકાની ગાડી જોઈ અને આંખ આડા કાન કરી દે છે, ત્યારે આવા અકસ્માતો માટે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ એટલી જ જવાબદાર છે જેટલી પાલિકા છે.